સ્વામિનારાયણ ભગવાનના નામની કંઠીઓ પહેરી હોય એટલા કરો આંગળી ધરી જોજી. હા, ઠાકોરજીના નામની વૈષ્ણવની દીક્ષા લીધી હોય એવા કંઠી વાળા આદર કરો. હા, તો ભગવાન, હવે હું તમને પૂછું કે આ દેશમાં કોણ રાજ્ય, કોના જેવું રાજ્ય હોવું જોઈએ? જેના નામની કંઠી નથી પહેરી, જે તોય તમે હેની ઈચ્છા કરો છો? કીધું રામના નામની કંઠીની જરૂર નથી. હરિવ્યાપક સર્વત્ર સમાના. રામ આરામ મળે ત્યારે જે તમને આનંદ આવે એ રામ જ આપે છે. અને એટલા માટે જો આનંદ સિંધુ સુખ રાશિ, રામચરિત માનસની ચોપાઈ છે. તો સત્ય જ્ઞાન આનંદ ભગવાનનું સ્વરૂપ છે. એ વિશ્વની ઉત્પત્તિ કરવી, સ્થિતિ કરવી, ભરણ પોષણ કરવું, સંહાર કરવો એ ભગવાનનું સામર્થ્ય છે. આધિદૈવિક, અધિભૌતિક, આધ્યાત્મિક ત્રણેય પ્રકારના તાપોને શાંત કરવા એ ભગવાનનો સ્વભાવ રહેલો છે. આ સત્સંગમાં આવો. મહાપ્રભુજીએ વિવેક ધૈર્યાશ્રય નામનો ગ્રંથ લખ્યો અને વિવેક ધૈર્યાશ્રયની અંદર મહાપ્રભુજીએ કીધું, વિવેકસ્તુ હરિ સર્વ નિજ ઈચ્છાત કરી શતી. એ આજે કથા સાંભળીએ છીએ તો કોની કૃપા છે? ભગવાનની કૃપા છે. એ બહુ નક્કી કર્યું હતું પણ ટાણે પુગાણું નહીં, તો કોણે કર્યું? ભગવાને કર્યું. આપણે થોડા કરીએ કઈ. સારું જે કંઈ થઈ રહ્યું છે એ પણ ભગવાન કરી રહ્યા છે. કંઈ નબળું થઈ રહ્યું છે, આપણને દેખાઈ રહ્યું છે, એ પણ ભગવાન કરી રહ્યા છે. મારું તમારું કાંઈ ધાર્યું થતું નથી. બગડી રહ્યા બગડી રહ્યા છીએ તો કેમ? તો કે ભગવાનથી વિમુખ થઈ રહ્યા છીએ, એટલે આપણી અંદર સુધારો આવતો નથી. સુધરી રહ્યા છીએ, ઉઠવું નથી પડતું, કપાળમાં તિલક થઈ જ જાય છે, યાદ નથી કરવું પડતું, માળાના પારા ફરી જાય છે, ભગવાનનું નામ લેવાઈ જાય છે. તો સમજી લેવાનું કે ભગવાનની સન્મુખ થઈ રહ્યા છીએ. સન્મુખ હોઈ જીવ જબ મોહી, રામચરિત માનસ કહે ભગવાનની સામે ખાલી સન્મુખ થઈ જાઓ. હા, બીજું કાંઈ નથી કરવાનું. દર્શન કરવા માત્રથી સ્વામિનારાયણ ભગવાનની આરતીનું એક પદ ગાઓ બધા. પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે પ્રભુ જે
કરશે જે દર્શન કરશે,
કાળ કર્મથી
છૂટી સહિત તરશે.
કુટુંબ સહિત જય.
સદગુરુ સ્વામી.
મુક્તાનંદ સ્વામી કહે ખાલી દર્શન, બીજું કઈ નહીં. પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે એ બધા કાળના બંધનોથી એકલો નહીં તરે. લગ્ન ભલે જાનકી ના થાય, ફાયદો કેટલા છે એ વિચારો. હા, લાડવા ભલે ને આગમ બે જે મીઠા ખાય, ગળા ખાય, તીખા ખાય, તુરા ખાય, પણ આપણને સાત દિવસ સુધી રામ નામના લાડવા સાવ આનંદમાં મફતમાં મળવાના છે. ટિકિટ નથી રાખી ને અહીંયા? હા હા, મફતમાં છે સાવ. આ વિદેશમાં તો એ કરવું પડે, ટિકિટ રાખવી પડે.
તો વિચારો, એક શુભ વિચારથી કેટલો દર્શન કરવા માત્રથી કાળ કર્મથી તમે છૂટી જાઓ. જમનાજીની આરતી ગાઈ હાલો. શ્રી જમનાજીની આરતીમાં વિશ્રામ,
તે થા
તેત્રીસ કરોડ દેવતા દર્શન
કનકા દે જા
જય જય શ્રી જય જય શ્રી યમુનામાં જય જય
શ્રી યમુના શ્રી યમુના.
જોતા જન્મ સુધાયો જાતા
જીવને ઉગારો શ્રી યમુના.
ધન્ય ધન્ય જોતા જન્મ. અહીંયા પણ યમુનાજીની આરતીમાં પણ મહાપ્રભુજીએ લખ્યું છે કે ખાલી દર્શન કરો, જન્મ સુધરી જાય અને જાતો જાતો જીવ જો યમુનાજીનું આશ્રિત આશ્રિત થઈ જાય તો ન જાતું યમ યાતના. યમુનાષ્ટક કહે કે આશ્રિત થયેલા ને યમની યાતના ભગવાન સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં ભગવાને વરદાન આપ્યું છે કે મારું નામ લઈને એને કપડે પૈસે તો કાંઈ વાંધો નહીં આવવા દો, બીજું બધું તો જોયું જાય છે. મારો આશ્રિત થઈને પરમાત્માનું નામ ભજન કીર્તન કરે, મેં બતેલા બતાવેલા નિયમોનું પાલન કરે અને સારો હરિભક્ત થઈ અને મને પ્રિય લાગે એવું જીવન વ્યતીત કરે, એના સુખનું ધ્યાન હું રાખીશ. એને કદાચ સોય વાગે મને વીછીની વેદના થાય એવું ભગવાને આશીર્વાદ આપ્યા છે. અને એટલા માટે આપણે સૌ સાથે મળી પરમાત્માના એ દિવ્ય સ્વરૂપ આ પણ દર્શન કરવા જેવું છે. એટલા માટે માથે પધાર પધરાવીએ છીએ ને. હા, નહીંતર મૂળ ચારસો રૂપિયાની વસ્તુ છે આ, પણ માથે પધરાવી કેટલો પાવર આવી જાય. અને નો આ વારો આવ્યો એને મોઢો ચડી હતી જાય, મન વારો ન આવવા દીધો. હા, અમે અહીંથી જોતા હોઈએ, તમે બધું જોતા હોય, તમે ન જોતા હોય, અમે અહીંથી ધ્યાન રાખતા હોઈએ કે કોનું મોઢું ચડી ગયું છે. એટલે જ મેં તમને કીધું દાંત કાઢજો. હા, નહીંતર મને ખબર પડી જશે. હા સીસી, અમારે આ એ બધું એન્ટરટેનમેન્ટ હોય, કોને કોને ભળે છે, કોણ કોની બાજુમાં બેસે છે, કોને કોની વિના હાલતું નથી, આવું બધું ખબર પડી જાય. તો ભલે સરસ મજાનું ઘરચોળું પહેરીને આવ્યો ને માથે પોથીનો વારો ન આવે, હમ નકર ઘરચોળું પાંચ હજાર વાળું હોય, પોથી તો ચારસો રૂપિયાની આવે. પાવર આનો છે, કપડાનો નહીં. અને ભગવાન એટલા માટે માથે, એટલા માટે અહીંયા એટલા માટે જ પધરાવવાનું હોય, બીજું કાંઈ નહીં. કાન નજીક થાય ને અહીંયા, અહીં માથેથી આમ કાન નજીક થઈ જાય, એટલે અહીંથી સીધું આમ વયું જાય તો કામ થઈ જાય.